સમગ્ર ગુજરાતમાં ઉત્તરાયણની ઉજવણી પતંગ ચગાવીને કરવામાં આવે છે, પરંતુ ગુજરાતનું એક એવું ગામ જ્યાં ઉત્તરાયણ દિવસે પતંગ ચગાવવા પર થાય છે દંડ. આખરે કેમ આ ગામમાં કોઈ પતંગ નથી ચગાવતું? જુઓ આ ખાસ રિપોર્ટ. આ છે બનાસકાંઠાના ધાનેરામાં આવેલું ફતેપુરા ગામ. ફતેપુરા ગામ એ ગુજરાતનું એકમાત્ર એવું ગામ છે જ્યાં કોઈ પતંગ ચગાવતું નથી. અહીં પતંગ ચગાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. ગામનો કે અન્ય ગામનો યુવાન અહીં પતંગ ચગાવવા આવી શકતો નથી. ફતેપુરા ગામમાં મોટાભાગના મકાનોની છત પર કઠેડાના હોવાથી અને હેવી વીજ થાંભલાઓ પણ મકાનની છતને અડીને જ આવેલા છે, જેના કારણે ગામના અનેક બાળકો અને યુવાનો પતંગ ચગાવતા પડી જવાના અને વીજ થાંભલા પરથી પતંગ નીકાળવા જતા મોતને ભેટવાના બનાવ ગામમાં બની ચૂક્યા હતા. આ ગંભીર પરિસ્થિતિમાં ગામના બાળકોના જીવનની સુરક્ષા માટે 1999માં ગામના વડીલોએ ખાસ કાયદો બનાવ્યો હતો. આ કાયદો હતો પતંગ નહીં ચગાવવાનો. ગામના વડીલોએ નક્કી કર્યું કે ગામના કોઈ પણ બાળક કે યુવાને ઉત્તરાયણના દિવસે પણ પતંગ નહીં ચગાવવાની. જો કોઈ વ્યક્તિ પતંગ ચગાવતો પકડાય તો તેણે 11,000 દંડ અને 5 પૂરી ધર્માદું કરવાનો દંડ ફટકારવામાં આવશે. ગ્રામજનોએ બનાવેલા આ કાયદાને 1999થી આજ દિન સુધી કડક પાલન થઈ રહ્યું છે અને આટલા વર્ષોમાં કોઈ પણ વ્યક્તિએ પતંગ આ ગામમાં ચગાવી નથી.
આજે ઉત્તરાયણના દિવસે અમારા ગામમાં પતંગ ચડાવતા નથી અને કોઈ છોકરો પતંગ ચડાવે તો એના 11,000 રૂપિયા દંડ કરેલો છે. અને વડીલે અમને પણ સૂચના આપી હતી કે ભાઈ અમે પાળીએ એવું તમે પણ કેટલા પણ પાળો, તે આજ દાડા સુધી અમે પાળા એ તો કોઈ પતંગ ચડાવતા ભાળી દા તો એને પછી 11,000 રૂપિયા દંડ લેવો. અને ગાયરે આખો ગોમ ભેગો થાય, ગોમ આખો ભેગો થતા કરીને ગાય માટે સાર નખાવા અને કબૂતરે દોણા અને કૂતરારે લાડુ કરીને નાખા. આખો ગોમ ભેગો થાય, 4-5 દાણા માણસને મિલે તે આખા ગોમમાં ફરે, ફરીને ભેળો કરીને ઉગરાવીને લાવી અને ફરે આઠે બનાવી અને નાખા. અને આ ઉત્તરાયણ વિશે અમારા ગામનો હારામાં હારું હોય. અમારા ગામમાં ટોટલ ધાબાવાળા મકામ છે, કાસો એક પણ મકામ નથી. એટલે મકામ ધાબાવાળા કઠોળા માથે નહોતા, એટલે છોકરા પડી જતા, આગળ લાગેલો હતો, મરી ગયો હતો, એને હિસાબથી આ બંધ રાખેલું હે. અને હમણાં હાલ હવે શાંતિ છે, કોઈ ચડાવતું જ નથી.
અમે ઉત્તરાયણની અંદર 25 વર્ષથી વડવાનું બંધારણ કરેલું હોય, ધાબા ઉપરથી છોકરા પડી જતા એટલા માટે બંધારણ કરેલું હોય, તે 11,000 દંડ કરેલો હોય અને ચકામાં તો એક બોરી બાજરી પકડાઈ રહ્યા હતો.
પતંગ નહીં ચગાવવાનો ગ્રામજનોએ નિર્ણય કર્યો હોવાથી 1999થી આ ગામમાં ઉત્તરાયણના નામે કોઈ જ જાનહાનિ થઈ નથી. એટલું જ નહીં, પતંગ દોરી પાછળ થતી આર્થિક બરબાદી પણ અટકી ગઈ છે. દરેક ગામને શહેરના યુવાનો અને બાળકો જે આ ઉત્તરાયણ પર પતંગની મજા માણતા હોય છે, ત્યાં ગામના યુવાનો ગાયોને ઘાસચારો નાખી તેમજ ક્રિકેટ રમી ઉત્તરાયણ મનાવે છે. તેમનું માનવું છે કે બાળકોની સુરક્ષાને ધ્યાને લઈ ગામના વડીલોએ કરેલો નિર્ણય અમે આજીવન નિભાવીશું.
અમારા ગામમાં 20-25 વર્ષથી પતંગ ચકાવતા નથી. અમારા જે વડવાઓ હતા એમને આવો નિયમ બનાવ્યો હતો કે ઉત્તરાયણના દિવસે આપણે પતંગ ચકાવવો નહીં. જો કોઈ બી પતંગ ચકાવતા પકડાઈ જાય એમને 11,000નો દંડ અને એક બોરી બાજરી. અને ઉત્તરાયણના દિવસે અમારા વડવાઓ એવું કીધું હતું કે બધા ગામને મળીને આપણે ગોદરે લાડવા બનાવવા ગાયો માટે અને કૂતરાઓ માટે, અને એક ચારા નાખવા ગાયોને, અને પછી બધા ભેગા મળીને બધા ગામો ઉપર પોકાડવા, બધા અમારા ગામમાં પણ દેવા. પછી એ દિવસે અમે આવી રીતે નીકાળીએ છીએ અમે.
ઉત્તરાયણ પર પતંગ ચગાવવાના ચક્કરમાં ગુજરાતમાં ઉત્તરાયણના દિવસે જ અનેક વ્યક્તિઓ અને પક્ષીઓના મોત નિપજતા હોય છે. ધારદાર પતંગની દોરી પણ અનેક મનુષ્યો અને આકાશમાં ઉડતા પક્ષીઓ માટે મોતની દોરી સાબિત થાય છે. તેવામાં બનાસકાંઠાના ફતેપુરા ગામનો આ કાયદો એક આદર્શ કાયદો સાબિત થઈ રહ્યો છે.